નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં ફરીથી તમારું સ્વાગત છે. આજના મુખ્ય સમાચારોમાં દેશ અને દુનિયાની ખબર પર નજર કરીએ. સૌપ્રથમ સમાચારની વાત કરીએ. પાટડીના તળાવને અમદાવાદના કાંકરિયા જેવું આધુનિક બનાવાશે. પ્રભારી મંત્રી દર્શના વાઘેલાના હસ્તે 49 કરોડના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. મા શક્તિની પવિત્ર ભૂમિ એવી પાટડી નગરપાલિકાઓમાં આજે પ્રભારી મંત્રી અને શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ મંત્રી દર્શના વાઘેલાના હસ્તે રૂપિયા 49 કરોડના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સમાચારમાં આગળ વધીએ તો શિવમય બન્યું સોમનાથ. સાધુ સંતોની શંખચોકથી મંદિર સુધીની પદયાત્રામાં શિવજીના પ્રિય વાદ્ય ડમરૂના નાદથી વાતાવરણ ભક્તિમય બન્યું. સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત ગિરનાર તીર્થક્ષેત્ર સહિતના અનેક સાધુ સંતો ભગવાન સોમનાથના આસ્થાભેર દર્શન કરવા માટે સોમનાથ પહોંચ્યા હતા. આ અવસરે સાધુ સંતોએ સોમનાથના શંખચોકથી મંદિર સુધી ભવ્ય પદયાત્રા યોજી હતી, જેમાં રાજ્યના સામાજિક અને ન્યાય અધિકારિતા મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાંઝા પણ સહભાગી બન્યા હતા. શિવજીના પ્રિય વાદ્ય ડમરૂના નાદ અને હર હર મહાદેવના જયઘોષથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. સમાચારમાં આગળ વધીએ તો ઉત્તરાયણ પૂર્વે એલસીબીનો સપાટો, વરાછામાંથી ડુપ્લિકેટ દોરીનું ગોડાઉન ઝડપાયું, રૂપિયા 41 લાખનો મુદ્દામાલ જપ્ત. ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે શું તમે ડુપ્લિકેટ દોરી તો ખરીદી રહ્યા નથી ને? કારણ કે સુરતના વરાછા વિસ્તારમાં નામચીન કંપનીની ડુપ્લિકેટ પતંગની દોરીનું ગોડાઉન પોલીસે ઝડપી પાડ્યું છે. વરાછા તથા ઝોન 1 એલસીબી પોલીસની ટીમે રેડ કરી અને 41 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સમાચારમાં આગળ વધીએ તો ગોધરા અમદાવાદ હાઈવે પર બે ટ્રકો વચ્ચે ભીષણ ટક્કર, બાદમાં આગ ભભૂકી, ડ્રાઈવર જીવતો ભૂંજાયો. ગોધરા અમદાવાદ હાઈવે પર આજે વહેલી સવારે ચોંકાવનારી અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં બે ભારે ટ્રકો વચ્ચે થયેલી ભયંકર ટક્કરમાં બંને વાહનોમાં આગ લાગી હતી, જેમાં એક ટ્રકના ચાલકને બહાર નીકળવાનો મોકો ન મળતા તે જીવતો ભૂંજાઈ ગયો હતો. ત્યારબાદ સમાચારની વાત કરીએ તો કતારગામમાં અકસ્માતમાં હીરાના વેપારીનું કમકમાટીભર્યું મોત, બાઇક પરથી નીચે પટકાતા પાછળથી આવતી સિટી બસે માથું છૂંદી નાખ્યું. શહેરના કતારગામ વિસ્તારમાં અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં બાઇક પર બે યુવકો પસાર થઈ રહ્યા હતા ત્યારે સામેથી રોંગ સાઈડમાં એક બાઇક ચાલક આવતા બ્રેક મારતા બાઇક સવાર બંને યુવક નીચે પટકાયા હતા. આ સમયે બાજુમાંથી પસાર થતી સિટી બસનું ટાયર બે પૈકી એક યુવક પર ફરી વળતા તેમનું મોત નીપજ્યું હતું. સમાચારમાં આગળ વધીએ તો ખેડૂતો માટે ખુશીના સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં એરંડા અને રાયડાના ભાવમાં ઉછાળો. રાજકોટ એપીએમસી ગુજરાતના મહત્વપૂર્ણ કૃષિ બજારોમાંની એક છે, જ્યાં ખેડૂતો તેમના પાકનું વેચાણ કરે છે અને રોજબરોજના ભાવમાં ફેરફારો જોવા મળે છે. ખાસ કરીને મગફળી, જીરું, ઘઉં, તલ અને કપાસ જેવા પાકોના ભાવ અહીં મહત્વના હોય છે. અહીં તમામ પ્રકારની શાકભાજી તેમજ વિવિધ ફળોની પણ આવક થાય છે, જેના પણ ખેડૂતોને સારા એવા પ્રમાણમાં ભાવ જોવા મળે છે. સમાચારમાં આગળ વધીએ તો બગદાણા વિવાદ વચ્ચે મોરારી બાપુનું નિવેદન, નિંદા કરનારાઓ માટે આપ્યો મંત્ર. બગદાણામાં થયેલી બબાલ અને તેના ઘેરા પ્રત્યાઘાતો વચ્ચે પ્રખ્યાત કથાકાર મોરારી બાપુએ બિહારમાં કથા દરમિયાન મૌન તોડ્યું છે. તેમણે સોશિયલ મીડિયા પર થઈ રહેલી તેમની ટીકાઓ અને વિવાદો અંગે સ્પષ્ટ વ્યક્તતા સાથે પોતાનો મત વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ સમાચારની વાત કરીએ તો સોમનાથ સ્વાભિમાન પર્વ વિશેષ ટ્રેન મારફતે પધારેલા હજારો શિવભક્તોનું વેરાવળ સ્ટેશન પર ભવ્ય સ્વાગત. જય સોમનાથના નાદથી પ્રભાસ ભૂમિ ગુંજી ઉઠી. ભારતની આધ્યાત્મિક આસ્થાના પ્રતીક સમાન પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં 8થી 11 જાન્યુઆરી દરમિયાન સ્વાભિમાન પર્વની ભવ્ય ઉજવણી થઈ રહી છે. આ પર્વમાં સહભાગી થવા માટે રાજ્ય સરકાર દ્વારા ખાસ દોડાવવામાં આવેલી વિશેષ ટ્રેનો મારફતે રાજકોટ, સુરત, અમદાવાદ અને વડોદરાથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ વેરાવળ સ્ટેશન આવી પહોંચ્યા હતા. ત્યારબાદ સમાચારની વાત કરીએ તો મમતા બેનર્જીની ધરપકડ થશે. સરકારી કામમાં અવરોધ અને પુરાવાઓ ભૂંસવાનો આરોપ, મામલો હાઈકોર્ટ પહોંચ્યો. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી સામે કેન્દ્રીય પ્રવર્તન નિદેશાલય દ્વારા દાખલ કરવામાં આવેલી અરજી પર આજે કલકત્તા હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવશે. ઈડીએ આરોપ લગાવ્યો કે મુખ્યમંત્રી મની લોન્ડરિંગ કેસની તપાસમાં અને સરકારી કામકાજમાં અવરોધ ઊભો કર્યો છે, તેમજ આ કેસ સાથે જોડાયેલા મહત્વના પુરાવા ભૂંસવાનો પ્રયાસ કર્યો છે. આ સમગ્ર ઘટનાક્રમ બાદ એવી અટકળો તેજ થઈ ગઈ છે કે શું મમતા બેનર્જીની ધરપકડ થઈ શકે છે? ત્યારબાદ સમાચારની વાત કરીએ તો ધુમ્મસ અને ઠંડીના બેવડા વાતાવરણથી ઉત્તર ભારત હચમચી ગયું. દેશના મોટાભાગના ભાગોમાં તીવ્ર ઠંડી પડી રહી છે. હિમાલયના રાજ્યોમાં હિમવર્ષા સાથે ઠંડીએ લોકોની મુશ્કેલીઓ વધારી દીધી છે. ભારતીય હવામાન વિભાગે દેશના ઘણા ભાગો માટે હવામાન ચેતવણી જાહેર કરી છે. વિભાગ અનુસાર આગામી થોડા દિવસ સુધી ઉત્તર પશ્ચિમ ભારત અને બિહારમાં સવારે ગાઢથી ખૂબ જ ગાઢ ધુમ્મસ રહેવાની સંભાવના છે, જ્યારે ઘણા રાજ્યોમાં ઠંડા દિવસ અને શીતલહેરની સ્થિતિ યથાવત રહી શકે છે. સમાચારમાં આગળ વધીએ તો 95 વર્ષ પછી જાતિગત ગણતરી હાથ ધરાશે. નાગરિકો પોતાની માહિતી જાતે જ ઓનલાઈન ભરી શકશે. ભારતની આગામી વસ્તી ગણતરીની રાહ હવે પૂરી થઈ ગઈ છે, કારણ કે કેન્દ્ર સરકારે તેના માટેની તારીખોની સત્તાવાર જાહેરાત કરી દીધી છે. આ વસ્તી ગણતરી ઐતિહાસિક સાબિત થશે, કારણ કે સંપૂર્ણપણે ડિજિટલ હશે અને આઝાદી પછી પહેલીવાર તેમાં જાતિગત આંકડાઓ પણ ઇલેક્ટ્રોનિક રીતે નોંધવામાં આવશે. સામાન્ય રીતે દર દર 10 વર્ષ થતી આ ગણતરી 2021માં થવાની હતી, પરંતુ કોરોના મહામારીને કારણે તેને સ્થગિત કરવામાં આવી હતી. સમાચારમાં આગળ વધીએ તો પૂર્વ કેન્દ્રીય મંત્રી સુરેશ કલમાડીનું લાંબી બીમારી બાદ નિધન, પુણેમાં અંતિમ સંસ્કાર. પૂર્વ કેન્દ્રીય મંત્રી અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા સુરેશ કલમાડીનું લાંબી બીમારી બાદ નિધન થયું છે. તેમણે પુણેની દીનાનાથ મંગેશકર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સમાચારમાં આગળ વધીએ તો ઓપન કેટેગરીમાં ભરતી મેરિટના આધારે જ થશે. જાણો સુપ્રીમ કોર્ટના આ નિર્ણયથી એસસી, એસટી અને ઓબીસી પર શું અસર થશે? તાજેતરમાં સુપ્રીમ કોર્ટે અનામત અંગે એક મોટો નિર્ણય સંભળાવ્યો છે, જેમાં સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે જનરલ અથવા ઓપન કેટેગરીમાં પસંદગી મેરિટના આધારે જ થશે. જો કોઈ આરક્ષિત વર્ગનો ઉમેદવાર જનરલ કેટેગરીના કટ ઓફ કરતાં વધુ ગુણ મેળવે છે, તો તેની ગણતરી જનરલ કેટેગરીમાં કરવામાં આવશે. આ નિર્ણયની સીધી અસર એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ ઉમેદવારો પર પડશે. સમાચારમાં આગળ વધીએ તો આજથી આધાર લિંક વિના સવારે 8થી 4 કન્ફર્મ ટિકિટ નહીં મળે. 12 જાન્યુઆરીથી નિયમો વધુ કડક. જો તમે રેલવેમાં મુસાફરી કરવાનું પ્લાનિંગ કરી રહ્યા હો અને તમારું આઈઆરસીટીસી એકાઉન્ટ આધાર સાથે લિંક ન હોય, તો આજથી તમને ટિકિટ બુક કરવામાં મુશ્કેલી પડી શકે છે.
રેલવે ઓનલાઈન ટિકિટ બુકિંગના નિયમોમાં મોટા ફેરફારો કર્યા છે. સમાચારમાં આગળ વધીએ તો ઝારખંડમાં જંગલી હાથીનો આતંક, એક જ રાતમાં 7 લોકોના મોત, અત્યાર સુધીમાં કુલ 17 લોકોએ જીવ ગુમાવ્યા. ઝારખંડના પશ્ચિમ સિંહભૂમ જિલ્લાના જંગલી હાથીના હુમલાના કારણે ભારે હોબાળો મચી ગયો છે. નોવામુડી બ્લોકના જેટૈયા પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળના બાબરિયા ગામમાં 6 જાન્યુઆરીની રાત્રે જંગલી હાથીએ હુમલો કરતા એક જ પરિવારના 5 સભ્યો સહિત કુલ 7 લોકોના મોત થયા છે. આ ઘટના રાત્રે આશરે 10 વાગ્યાની આસપાસ બની હતી, જ્યારે લોકો પોતાના ઘરમાં સૂઈ રહ્યા હતા. સમાચારમાં આગળ વધીએ તો ગાંધીનગરમાં છેલ્લા 24 કલાકમાં ટાઇફોઇડના નવા 11 કેસ નોંધાયા. રાજ્યના પાટનગર ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસોમાં ચિંતાજનક વધારો થતાં સમગ્ર વહીવટીતંત્ર દોડતું થયું છે. મંગળવારે સાંજે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જાહેર કરાયેલા બુલેટિન મુજબ શહેરમાં ટાઇફોઇડના વધુ 11 નવા કેસ નોંધાયા છે, જેની સામે કુલ કેસોનો આંકડો 144 પર પહોંચી ગયો છે. સમાચારમાં આગળ વધીએ તો ખાખી પહેરવાનું સપનું થશે સાકાર. 9 જાન્યુઆરીથી પોલીસના ટેકનિકલ વિભાગમાં 950 જગ્યાઓ પર ઓનલાઈન અરજી શરૂ થશે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા રાજ્યના યુવાનો માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા રાજ્યના યુવાનો માટે રોજગારની મોટી તકો જાહેર કરવામાં આવી છે. લાંબા સમયની રાહ જોયા બાદ હવે ટેકનિકલ પ્રભાગમાં ભરતીની સાથે સાથે પીએસઆઈ અને લોકરક્ષક દળની શારીરિક કસોટીનું સમયપત્રક પણ સ્પષ્ટ થઈ ગયું છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. નમસ્કાર.